આજે આપણે તલ ખાંડની ચીકી બનાવશું. તેના માટે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર એક કઢાઈ મૂકી દઈશું. હવે આપણે એક વાટકો તલ લીધેલો છે, તે આપણે શેકી લઈશું સરસ. આપણે તલ શેકવાથી આપની ચીકી બહુ સરસ બને છે. આ રીતના તલ શેકી લેવાની છે. આપણા તલ શેકાઈ ગયા છે, એક બાઉલમાં કાઢી લઈશું. મેં એક વાટકાથી ઓછી ખાંડ લીધેલી છે થોડીક. હવે આપણે એની ચાસણી બનાવી લઈશું ખાંડની. ખાંડમાં આપણે ચાસણી બનાવવા માટે આપણે પાણી નથી નાખવાનું. આ રીતના આપણે એને હલાવતું રહેવાનું છે, જેથી આપણી ખાંડ ઓગળતી રહેશે. આપણી ખાંડ સરસ ઓગળવા લાગી છે અને આપણે એક તાર કે બે તાર એવી રીતે આપણે ચાસણી નથી બનાવવાની. આપણે ખાંડ ઓગળી જાય એટલે આપણે એમાં તલ નાખી દેવાના છે. આપણી ખાંડ સરસ ઓગળી ગઈ છે. આપણે એમાં તલ નાખી દઈશું અને હલાવીને સાઈડ પર મૂકી દઈશું આપણે એને હવે. અને સાઈડમાં આપણે તેલ લગાવી લીધેલું છે, તેની પર આપણે તેમાં નાખી દઈશું સરસ રીતે ને આપણે ઠરી ન જાય તેની ધ્યાન રાખવાનું છે, જેથી આપની સરસ ચક્કી એકદમ પાતળી એવી બને. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે આ રીતના બધી ચીકી સરસ વણી લેવાની છે અને આપણે આ પીઝા કટરની મદદથી આપણે એના પીસ પણ કરી લીધેલા છે. તમે જોઈ શકો છો આપની ચીકી કેટલી સરસ બની છે. આપની તલખાંડ ચીકી તૈયાર છે.